હાલમાં સોશિયલ મીડિયા પર એઆઈ એટલે કે આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ દ્વારા જનરેટ કરાયેલી સાડી અને સૂટવાળી તસવીરોનો ટ્રેન્ડ ખૂબ જ લોકપ્રિય બન્યો છે. લોકો પોતાની સેલ્ફી અપલોડ કરીને એને બોલિવૂડ સ્ટાઇલના રેટ્રો દેખાવમાં પરાવર્તિત કરાવી રહ્યા છે. આ તસવીરોમાં ઘણીવાર શિફોન સાડી, નાટકીય પોઝ, ચમકતા રંગો અને ગોલ્ડન અવર લાઇટિંગનો ઉપયોગ જોવા મળે છે, જે જૂની બોલિવૂડ ફિલ્મોની યાદ અપાવે છે. શું તમે પણ આવો ફોટો બનાવ્યો છે? અને હવે બનાવ્યો છે તો ડર લાગી રહ્યો છે, પ્રાઇવસીનો ડર, શું થશે તેનો ડર લાગી રહ્યો છે? ચિંતા ન કરતા, મને કોમેન્ટ કરો. મેં તમારા માટે એક વિડીયો બનાવ્યો છે જેમાં લિંક મૂકેલી છે અને એમાં આ ટેકનોલોજીથી ડર્યા વગર જ મનપસંદ ફોટો બનાવી શકશો. બસ થોડી ટેકનોલોજીને સમજવાની જરૂર છે, ડરવાની જરૂર બિલકુલ નથી. આ વિડીયોની કોમેન્ટમાં તમે જોઈને ડિસ્ક્રિપ્શનમાં જે લખાયેલી છે એ લિંક ખોલશો એટલે તમને સંપૂર્ણ વિડીયો જોવા મળશે.